પારડી ખડકી હાઈવે પર બિટ્ટુ પ્લાઝા ફૂડ એન્ડ ફર્નિચર પાર્કનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરાયું. ફૂડ પ્રોડક્ટની ફ્રેન્ચાઇઝી સાથે બ્રાન્ડેડ ફર્નિચરનું ઓપનિંગ કરતા હવે લોકોને સુરત, અમદાવાદ, મુંબઈ સુધી લંબાવવું ન પડશે. પારડી ખડકી હાઈવે સ્થિત બિટ્ટુ પ્લાઝા ફૂડ એન્ડ ફર્નિચર પાર્કનું આજ રોજ ગણેશ ચતુર્થીના પાવન દિવસે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખડકી નેશનલ હાઈવે એપિકલ હોટલના બાજુમાં ફૂડ એન્ડ ફર્નિચરમાં વિવિધ ફૂડ પ્રોડક્ટની ફ્રેન્ચાઇઝીનું આયોજન, જેમાંથી આજરોજ સુરતની પ્રખ્યાત બ્રાન્ડ કેફે બીટ્સના આઉટલેટનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સાથે અહીં રેડીમેડ ફર્નિચરની મોડ્યુલરાઇઝેશનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં મોડ્યુલર કિચન અને મોડ્યુલર ફર્નિચરની પ્રોડક્શન યુનિટ એન્ડ ફર્નિચરનો ડિસ્પ્લે આવેલ છે, જેમાં બ્રાન્ડેડ સોફા, ચેર તેમજ household furniture, bedroom set, living room, kitchen, office furniture, hotel furniture, shop furniture, showroom furniture ઓર્ડરથી latest machinery અને અનુભવી કારીગર દ્વારા બનાવી આપવામાં આવશે. પારડીમાં બ્રાન્ડેડ ફર્નિચર મળી રહેતા હવે લોકોને સુરત, અમદાવાદ, મુંબઈ સુધી લંબાવવું ન પડશે હોવાનું સંચાલક વ્રજ નેહલભાઈ દેસાઈએ જણાવ્યું હતું. ઉમરસાડી દેસાઈવાડના નેહલભાઈ અશોકભાઈ દેસાઈએ બિટ્ટુ પ્લાઝા ફૂડ એન્ડ ફર્નિચર પાર્કનું ઓપનિંગ કરતા મંત્રી કનુભાઈ દેસાઈએ શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે સતીશભાઈ પટેલ, હેમંતભાઈ, યોગેશભાઈ, મુકેશસિંહ રાઠોડ, હર્ષદભાઈ દેસાઈ તેમજ સમાજના અગ્રણીઓ, પરિવાર મિત્રો, બિલ્ડરો વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા ગામના તેમણે યુવાનભાઈએ ઘણી બધી પ્રગતિ કરી અને કન્સ્ટ્રક્શન ક્ષેત્રે નામ કમાયા છે એવા નિહલભાઈ એક ફૂડ પ્લાઝા અને ફર્નિચર શોરૂમ મેન્યુફેક્ચરિંગનું આજે ગણેશ ચતુર્થીના સુંદર દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને જે રીતે બધા સ્નેહીજનો અને મિત્રોનો ઉત્સાહ જણાય છે, એવું લાગે છે કે એક અ, મોટું ફંક્શન આકાર લઈ રહ્યું છે અને એને શુભેચ્છા આપવા માટે જે જે રીતે કર્યું. સર્વ જ્ઞાતિજનો અને સર્વ સમાજના લોકો અહીંયા આવ્યા છે, ત્યારે હું વ્રજ વ્રજને અભિનંદન આપું છું અને નેહલભાઈ એની પ્રગતિમાં હંમેશા સાથે ને સાથે રહે એવી શુભેચ્છા.
આ સાથે ગણેશ
ગણેશ ચતુર્થીના દિવસે સમગ્ર ગુજરાતની અને ખાસ કરીને વલસાડ જિલ્લાના સમગ્ર નાગરિકોને શુભેચ્છા આપું છું અને ગણેશજી આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી શુભેચ્છા સાથે.
મારું નામ નેહલ અશોકભાઈ દેસાઈ છે. આ મારો સન છે વ્રજ નેહલ દેસાઈ. હું છેલ્લા પચીસ વર્ષથી રિયલ એસ્ટેટ બિઝનેસમાં છું, ઇન્ડસ્ટ્રીયલ અને રેસિડેન્શિયલ રિયલ એસ્ટેટમાં. અમે ખડકી મુકામે નેશનલ હાઈવે ઉપર એક બિટ્ટુ પ્લાઝા નામે ફૂડ અને ફર્નિચર પાર્કનું આયોજન કર્યું છે, જેનું આજે ઉદ્ઘાટન વિધિ કનુભાઈના હાથે કરવામાં આવી, માનનીય કનુભાઈ. આ ફૂડ એન્ડ ફર્નિચર પ્લાઝાની અંદર અ, ખાવાની આઈટમ, વિવિધ આઈટમોના ઓપ્શન આપવામાં આવે છે. આજે એક કેફે બીટ્સ કરીને એક યંગ છોકરાઓ માટે એક સુંદર અ, જગ્યાનું અમે ઓપનિંગ કર્યું છે. આવનાર દિવસોની અંદર અમે સાઉથ ઇન્ડિયન ફૂડ્સ અને કાઠિયાવાડી ફૂડ્સની બીજી બ્રાન્ચીસ લાવવા માંગીએ છીએ. અને આ પહેલા માળા ઉપર અમારી ઇન્ફ્રાવિઝનની ઓફિસ છે, વ્રજ ઇન્ફ્રાવિઝન પ્રાઇવેટ લિમિટેડની, અને સાથે એક બેન્ક્વેટનું આયોજન કર્યું છે. સેકન્ડ, થર્ડ અને ફોર્થ ફ્લોર ઉપર આપણે મોડ્યુલર ફર્નિચર, જે તમારે એક થ્રી બેડરૂમનો ફ્લેટ બનાવવો હોય તો ત્રણ દિવસની અંદર અમારા માણસો રેડીમેડ ફર્નિચરનું મેઝરમેન્ટ લઈને ફિટિંગ કરી શકે એ રીતની કેપેસિટી સાથે અમે મેન્યુફેક્ચરિંગ અને ડિસ્પ્લે કરવા માંગીએ છીએ. ફર્નિચરની અંદર અમે વોર્ડરોબ, કિચન, મોડ્યુલર કિચન જે પચીસ પચીસ લાખની કિંમતમાં મોટી બ્રાન્ડેડ કંપનીઓ વેચે છે, એ આપણે સાતથી આઠ લાખ રૂપિયામાં સેમ ક્વોલિટીનો ઓપ્શન આપીએ છીએ. અમે મારો છોકરો ઇન્ટિરિયર ડિઝાઇનર છે, એણે ઘણું રિસર્ચ કર્યું છે. આ મટીરિયલ અમે ચીપેસ્ટ સોર્સિંગ કર્યું છે આખા દેશની અંદર ફરી ફરીને, અને બધી વસ્તુ અમે બ્રાન્ડેડ લાવીએ છીએ અને લોકોને એક સારો ઓપ્શન આપવા ઈચ્છા હતી. મોટી મોટી બ્રાન્ડેડ કંપનીઓ જે અ, આંધળી લૂંટ ચલાવી રહી છે, એની સામે અમે એક સારો ઓપ્શન. તમે વાપીની અંદર જો કોઈ સારી ક્વોલિટીનો બંગલો બનાવતા હો તો તમારે સોફા અને એના માટે બી તમારે સુરત, મુંબઈ સુધી જવા પડે એવું છે. આપણે સેકન્ડ ફ્લોર ઉપર આવનાર દિવસોમાં મોટી મોટી ફ્રેન્ચાઇઝીઓના સારામાં સારા બ્રાન્ડેડ સોફા, ચેર્સ, આ બધું સેકન્ડ ફ્લોર પર આપણને થોડા દિવસોમાં અહીંયા અવેલેબલ થઈ જશે અને લોકોને એક સારો ઓપ્શન આપવા માટે અમારી ઈચ્છા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.